આજ રોજ રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની ની જન્મજયંતિ છે અને દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી જન્મ જયંતિ છે આ અવસરે બંને મહાપુરુષોને ખૂબ કોટી કોટી વંદન કરું છું પૂજ્ય મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ આપ્યો હતો અને લાલ બહાદુર શાસ્ત્રીજીએ જે જવાન જે કિસાન નો નારો આપ્યો આવા મહાપુરુષોનું જીવન આપણા સૌ માટે યાદ કોટી આપણે વંદન કરીએ છીએ એમના જીવન પ્રેરણા લઈ કરીને સમાજની અંદર રાષ્ટ્ર માટે અનેક કાર્યો કરવા માટે આપણે સૌ આગળ વધીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે આવા મહાપુરુષોના જીવનમાંથી પ્રેરણા લઈને કાર્ય કરવા માટે પ્રેરિત કર્યા છે આજે જ્યારે પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ છે ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વચ્છતા અભિયાનના પણ કાર્યક્રમો થવાના છે એ સિવાયના પણ અનેક સેવાકીય કાર્યો થવાના છે ધારાસભ્યશ્રી આદણી શ્રી કેશુભાઈ પટેલ મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ નગરપતિબેન શ્રી ટ્રસ્ટીબેન સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આજે બંને મહાપુરુષોની પ્રતિમાને ઉલટ ચડાવીને એમને પુષ્પાંજલિ કરી હતું આજે બીજી ઓક્ટોબર આ દેશને આઝાદી અપાવનારના અહિંસા એ પ્રણેતા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ દેશના પ્રધાનમંત્રી આદરણીય શાસ્ત્રીજી એક સાદગી જીવન વડાપ્રધાન કેવા હોય દેશ અને દુનિયાને બતાવ્યો એની પણ જન્મ જયંતિ છે સ્વાભાવિક છે કે આવા મહાપુરુષો એનું યોગદાન બિન સ્વાર્થ એ માનતા હોય કે રાષ્ટ્ર સર્વોપરી છે રાષ્ટ્રના હિત માટે જે નિર્ણય લેવા પડે એ લેતા હોય અને એવા બંને મહાપુરુષોની ની જયારે જન્મ જયંતિ પ્રસંગે ભુજ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી સૌ ટીમે યાદ કરીને કરી છે કે આ સ્ટેચ્યુનો આ મૂર્તિઓનો આ પ્રતિમાનો અર્થ એ હોય છે કે લોકો એના માટે પ્રેરણા લેતા હોય અને સ્વાભાવિક છે જીવનમાં તમને કઈક સાર્વજનિક કઈક સ્વાર્થ તો માણસે એક વાંચન અથવા કોઈ આદર્શ પુરુષોને પોતાના જીવનમાં ઉતારે કે મારે આવું પણ જીવવું જોઈએ આવું પણ કરવું જોઈએ ત્યારે આવા મહાપુરુષો યાદ કરી સૌ સાથે મળી આ કચ્છ ને આ ગુજરાત ને આ રાષ્ટ્ર ને મજબૂત બનાવી એવી સૌ સાથે મળીને આપણે એને જીવનનું ચરિત્ર જીવન જીવ્યા એની ગાથા આપણે યાદ કરી અને આપણે પણ જ આ પ્રયત્ન કરીએ બની આ બધા જીવી ગયા બરાબર પણ પાછળ પણ એનો વારસો એનો વિચાર એનો સ્વભાવ એનો સિદ્ધાંત કાયમ રહે એવી ભાવના થી આવા મહાપુરુષો ને યાદ થતું હોય આજે આખી ટીમે ભેગા થઈ અને મહાત્મા ગાંધીજી લાલ બહાદુર શાસ્ત્રીને

ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે